Banaskantha ના દાંતામાં આશ્રમ શાળામાં બોગસ ભરતીના આક્ષેપો થયા છે. એચઆર મહેતા સર્વોદય કન્યા શાળામાં બોગસ ભરતીના આક્ષેપ થયા છે. કોરોના વખતે ત્રણ શિક્ષકોની ભરતીમાં ગોટાળાના આક્ષેપ કરાયા. શિક્ષકોની ભરતીમાં ડોક્યુમેન્ટ્સમાં પણ છેડછાડના આરોપ કરાયા છે. પુનિત ઠાકર નામના વ્યક્તિએ ભરતી પ્રક્રિયા સામે સવાલ ઉઠાવ્યા. લોકડાઉન હોવા છતાં શિક્ષકોને કેવી રીતે હાજર કરાયા તેવા સવાલ છે. તત્કાલીન આચાર્ય પ્રદીપસિંહ રાઠોડે ગેરરીતિ કર્યાના પણ આક્ષેપો થયા છે. ઇન્ટરવ્યુમાં પસંદગી પામેલા ઉમેદવારને બદલે બીજા ઉમેદવારને લીધો. કોરોના સમયે લોકડાઉન હોવા છતાં ઉમેદવારોને સ્કૂલમાં હાજર કર્યા. એપ્રિલ બે હજાર વીસના રોજ કોરોના સમયે ખોટી રીતે હાજર કરાયા. ખોટી રીતે ભરતીનો ખ્યાલ આવતા ફરી ઓગસ્ટમાં હાજર કરાયા. પસંદગી પામેલા અશોક તુરીને બદલે બીજા જ શિક્ષકને હાજર કર્યા. પહેલા નંબરના ઉમેદવારના એનઓસી બીજા ઉમેદવારને હાજર કર્યા છે અને તત્કાલીન આચાર્ય પ્રદીપસિંહ રાઠોડે દસ્તાવેજોમાં છેડછાડ કરી છે. હાલના આચાર્યને પણ કોમ્પ્યુટર ન આવડતું હોવાના પણ આક્ષેપ થયા છે. શિક્ષણ વિભાગ દ્વારા તપાસ કરી પગલાં લેવાય તેવી માંગ ઉઠી છે. તત્કાલીન આચાર્ય પ્રદીપસિંહ રાઠોડે તમામ આક્ષેપોને ફગાવ્યા છે. જણાવ્યું છે કે આશ્રમ શાળામાં ભરતી પ્રક્રિયાની જવાબદારી મંડળની છે. મંડળે જે કહ્યું તે પ્રમાણેની કાર્યવાહી કરાઈ છે.
જે સમયે લોકડાઉન હતું, એક વ્યક્તિ બીજી જગ્યાએ જઈ નહોતું શકતું, શાળા બંધ હતી, તો એ વ્યક્તિએ છેક પોતાના નિવાસસ્થાનથી અહીંયા આગળ આવ્યા કેમના અને શાળા ખોલી અને શાળાની અંદર આવી રીતે હાજર કેમ ના કર્યા? અને ત્યારબાદ હાજર કર્યા બાદ એમને ખબર પડી કે આ તો કોરોનામાં ખોટી રીતે ગેરરીતિથી હાજર થઈ ગયા છે, તો એમને પાછળથી જે તે છઠ્ઠા મહિનામાં અને આઠમા મહિનામાં હાજર કરેલા. આ પ્રક્રિયાની અંદર હરેશભાઈ ચૌધરી જે બીજા કેન્ડિડેટ હતા, એમની આગળ અશોકભાઈ તુરી હતા, તો એમને હાજર ન કર્યા અને હરેશભાઈ ચૌધરી જે બીજા કેન્ડિડેટ હતા, જે પહેલા કેન્ડિડેટ એનઓસી વગર બીજા કેન્ડિડેટ એ લોકોએ ગેરરીતિથી હાજર કરેલા છે. જ્યારે એનઓસી મળી ત્યારબાદ ફરીથી એમ બધાને હાજર કરે. એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક સરકારી દસ્તાવેજમાં પણ આ લોકોએ આ રીતે છેડછાડ કરી છે.
ભરતી પ્રક્રિયાની આશ્રમ શાળામાં જવાબદારી મંડળની હોય છે, એટલે મંડળે જે કીધું એ પ્રમાણે અમે કાર્યવાહી કરી છે. અને એ વખતે કોરોના કાળમાં અમે નવા આચાર્ય હતા અને અમને શરૂઆતમાં ખબર ના પડી, એટલે એ રીતના અમે હાજર કરી, ફરી પાછા ફરી હાજર કરેલા છે. એનો બીજો કોઈ ઇસ્યુ છે નહીં. અને એ બધામાંથી આજે કોઈ પણ કર્મચારી હાજર બી નથી, એ બધા બીજી જગ્યાએ જતા પણ રહ્યા.